કિરે સંભળ કિરે એ તો કીધા આ કિરે મૂર્તિ એ મૂર્તિનું આઈશાવાતી સુંદર ટીકા કરાય રે મૂર્તિના આઈશા ક્યતા તરાવાર પાઈને આદિ કી નઈ છે મને બદલતું નઈ લા કાવે દે આય લગા મોઢા કતે એર મોઢા કતે પાઈને ઓરે એક બાર મોઢા ના બે ટિક તક એય આ તો કર નસીક કોઈ દે પૈસા એ મેદી બે 11 સી મે આઈ સિન મૂર્તિ મૂર્તિ આઈ છે ઓમ મૂર્તિ આઈ બોકતે ને ઓ એ બેડા

হিন্দুবাৰী মূৰ্তি ভাগ আমাৰ দাদাৰ বুদ্ধিৰে মূৰ্তি বাৰু আমাৰ দাদাৰ যি